બિસ્મિલ્લાહ રહમાન રહીમ. હું મૌલાના અબ્દુલ અઝીઝ ફલાહી, અહીંયા નેશનલ સ્કૂલ ગ્રીન પાર્કના ગ્રાઉન્ડ પર છીએ અને અહીંયા અલ્હમ્દુલિલ્લાહ અમે ઈદની નમાઝ બહુ શાંતિપૂર્વક માહોલમાં અદા કરી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ લોકો આવ્યા હતા અને એમનો પણ અમને સહકાર મળ્યો હતો અને બધાએ શાંતિથી નમાઝ અદા કરી છે અને ઈદનો પેગામ અને ઈદનો મેસેજ જે છે એ શાંતિ, માનવતા, આપસમાં એકબીજા સાથે સ્નેહથી રહેવાનું, એકબીજાનો આદર કરવાનો, એકબીજા સાથે પ્રેમ ભાવથી રહેવાનો એ સંદેશો છે. અને આજના દિવસે આ જ સંદેશો ભારતવાસીઓને આપવા માંગુ છું કે બધા એકબીજાના ધર્મનો રિસ્પેક્ટ કરી, એકબીજાનો આદર કરી, બધા સુલહ શાંતિથી રહે અને બધા રિસ્પેક્ટથી રહે તો આપણી માનવતાની મિસાલ આખા વિશ્વમાં જોવામાં આવશે.
મારું નામ Irfan kadri છે અને આજે ભાગડાવાડાના ગ્રીન પાર્ક નેશનલ સ્કૂલ ગ્રાઉન્ડના ઉપર આજે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી અને ખૂબ જ ઉત્સાહના માહોલના અંદર મુસ્લિમ બિરાદરોએ, તમામ વલસાડના મુસ્લિમ બિરાદરોએ અહીંયા નમાઝ અદા કરી હતી અને એક ખૂબ જ ખુશીનો માહોલ છે અને એક અહીંયાથી એક સંદેશ, શાંતિનો સંદેશો જાય એવી અમારી તમામની લાગણી છે અને વલસાડવાસી અને સમગ્ર ભારતના અંદર શાંતિમય બની રહે.